જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા છીએ આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો મિત્રો, આજે તારીખ છે પચીસ એક બે હજાર પચીસને વાર શનિવાર. તો મિત્રો, આજની આપણે લાઇવ હરાજી બતાવવાની છે લાલ ડુંગળીની. તો એ પહેલાં મિત્રો તમે આવક એક કરી જોઈ લો આપણે મહુવા માર્કેટિંગ યાર્ડની. જો અત્યારે એના છે ને મિત્રો હરાજી અત્યારે ચાલુ છે. તો અત્યારે મિત્રો તમને લાઇવ હરાજી બતાવું એ પહેલાં આપણી ચેનલમાં નવા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, તમને બતાવો આજની લાઇવ હરાજી.
બાસી રૂપિયા બોલો ભાઈ, ત્રણસો ને બાસી, બાસી રૂપિયા ત્યાસી, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નબ્બે, એકાણું, એકાણું રૂપિયા ત્રણસો એકાણું, એકાણું રૂપિયા ત્રણસો એકાણું, એકાણું રૂપિયા. ભાઈ નાખ ભાઈ તમને અત્યારે એકાણું રૂપિયા ત્રણસો એકાણું, એકાણું ને બાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તર, અઠાણું, ચારસો એક, બે, ચારસો છ રૂપિયા, ચારસો છ ને ત્રણ વાર ગાજ ત્રણસો પચીસ, પચીસ, એકાવન રૂપિયા ત્રણસો એકસઠ, એકસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા ત્રણસો બાસઠ, બાસઠ ને ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાઠ, સડસઠ, સાસઠ રૂપિયા સાસઠ ને
એકાવન એકાવન ઘટી જવાનું છે. એક સાઈડ મૂકી દો.
સડસઠ.
સડસઠ, સડસઠ રૂપિયા ત્રણસો સડસઠ. રાજુ બોલો. અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર ને ત્રણ વાર. ગમે ને નખો છે
અલા જા મલક અલા ઝંડો બોલો.
ઘડી ગમે છે. કેટલા આચા ભાઈ?
એકત્રીસ,
એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, ત્રણસો ને એકતાલીસ, એકાવન રૂપિયા ત્રણસો પંચાવન, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા ત્રણસો સાઠ, સાઠ રૂપિયા બોલો ભાઈ હવે કોઈને ત્રણસો સાઠ, એકસઠ, બાસઠ, ત્રણ, સાઠ, પાંચ, આઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા ત્રણસો ને તોતેર, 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 ત્રણ વાર આડી પંચાવન, છપ્પન, સત્તર, અઠાર, એકસો પાંચ, આઠ, પાંચ, આઠ, છ, છ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, પંચોતેર, સોતેર, સત્તોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એકાણું, બાણું, ત્રાણું, સો, પંચાણું, છન્નું, સત્તર, આઠ, નવ્વાણું, નવ્વાણું રૂપિયા ત્રણસો ને નવ્વાણું.
પિસ્તાલીસ, પંચાવન. બોલો હું યાર. હાલે કરો ને કાકા.
બોલો.
હું બોલે ડોફો.
ત્રણસો નવ્વાણું. એ જૂને બાકી ડિમાન્ડ કોઈ બી ચલેગી.
ચલો સત્તર
એકોતેર રૂપિયા ત્રણસો ને એકોતેર, એકોતેર, એકાશી રૂપિયા ત્રણસો ચોર્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી, નેવું, નેવું રૂપિયા ત્રણસો ને નેવું, નેવું રૂપિયા ત્રણસો એકાણું, એકાણું રૂપિયા એકાણું, બાણું, બાણું રૂપિયા ત્રણસો બાણું, બાણું રૂપિયા બાણું
એક્યાસી એક્યાસી એક બાર પંચ્યાસી. હા હા ઇજ્જત સવાલ है. તાણો मैंने बोला ना देखो.
રૂપિયા પચીસ, પચીસ રૂપિયા પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ.
ભાચા
બોલો ભાઈ કોઈને ત્રણસો છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકા, બેતા, પચાસ, બાવન, પચાસ, પંચાવન રૂપિયા ત્રણસો પંચાસ, પંચાવન, દિલીપભાઈ ત્રણસો છપ્પન, છપ્પન રૂપિયા છપ્પન ને ત્રણ વાર બોલ અને ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ.
ભાચા
બોલો ભાઈ કોઈને ત્રણસો છત્રીસ, છત્રીસ સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકા, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ રૂપિયા તેતાલીસ, ત્રણ વાર ત્રણ તેતાલીસ બાવીસ રૂપિયા ચારસો ને બાવીસ, બાવીસ રૂપિયા બોલ ભાઈ.
ના મારો ત્રણ વાર સાડત્રીસ. મારા
ત્રેવીસ, ત્રેવીસ મેહુલભાઈ, ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા બોલભાઈ ચોવીસ, ચોવીસ રૂપિયા એકત્રીસ, એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા એકત્રીસ, બત્રીસ, બત્રીસ, ચારસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, અઠ્યાવીસ, અડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા ચારસો ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ.
એકત્રીસ એકત્રીસ. વાહ જહીરભાઈ વાહ.
બોલો ભાઈ હવે છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન, છપ્પન રૂપિયા ચારસો છપ્પન, છપ્પન ને છપ્પન રૂપિયા ચારસો.
સુપર સુપર કાકા. હવે છેલ્લે પૂછી લેજો. બાબુ છેલ્લે છેલ્લો બાબુ. હા હા હા.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ, ચારસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ ચારસો એકવીસ એકવીસ રૂપિયા સબાઈ ચારસો બાવીસ પચીસ હવે સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ચારસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ ત્રણસો ચારસો અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચારસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ત્રણ વાર જમા ભાઈ.
પચીસ. ઓગણચાલીસ. સાહેબ માર્યો.
ધીમે ધીમે આવો. ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચો પંચોતેર ને ત્રણ વાર રાજ ત્રણસો છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ ત્રણસો એકસઠ ત્રણ વાર પીબી આઠસો એકાવન એકાવન ને એકોતેર બોતેર પંચોતેર સોતેર ચોતેર રૂપિયા ત્રણસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકા બા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા ત્રણસો ને નેવ્યાસી નેવું રૂપિયા ત્રણસો ને નેવું નેવું ને નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું સો પંચાવન છન્નું સત્તા અઠાણું ચારસો એક દિલીપભાઈ એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર ચાર ને બાતે હાથે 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 સાડે રૂપિયા ત્રણ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણ અડતાલીસ ને સીધી ત્રણસો ને અડતાલીસ રૂપિયા.
એકોતેર. હાલો ભાઈ, હારું છે કનુભાઈ. ઓહો, ચલેગા. ત્રણ વાર. અઠ્યોતેર. રનિંગ ની ખાલી જવા દો સાહેબ. સારું છે, હાલો હાલો. એકાણું, બાણું, ચારસો. ઓગણચાલીસ.
બીજે ક્યાં છપરી પડી છે?
સાઠ પેલી હરવાર.
બીજે ક્યાં પડી છે?
હે બાજુ
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ચોપન ચોપન છપ્પન સત્તર અઠ અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન અઠાવન રૂપિયા આઠસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને સાઠ સાઠ રૂપિયા સાઠ એકસો બાર આઠ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રેસઠ બોલો ભાઈ ત્રેસઠ રૂપિયા ત્રણસો ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ને ત્રેસઠ ત્રણ વાર બધા બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાસ સાઠ પચાસ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ત્રણસો રાજુ ત્રણસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા ત્રણસો ને પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો ને અઠ્યાવીસ એક નાખી દો નાખી દો બાપુ આમાં હવે અઠ્યાવીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ ત્રણસો ને
અગિયાર અગિયાર. એને બોલાઈ જાય પછી મને કહેજો. એકત્રીસ. એક થેલી ખાલી કરવા દો. ખાલી કરવા દો. હમ ઈ નો હોય ઉપરની નહીં, હેઠેની ખાલી કરો તો જ આમાં ખબર પડે. હવે આવા બસ. આ ઓગણત્રીસ કરી નાખ. પગ વાળી ખાલી ઈ નહીં ભાઈ, પગ વાળી કરો તમારી બસ.
એવું કેવું છે? ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાઈકો ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈકો એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બત્રીસ તેત્રીસ સોતેર પાંત્રીસ સત્તર અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તા સુડતાલીસ ત્રણસો સુડતાલીસ ને ત્રણ વાર યાદ અને લીલો.
સુપર. હાલે.